અંકલેશ્વર ઓએનજીસી બ્રિજના રોડ ઉપર લાંબી તિરાડ પડતા બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ. અંકલેશ્વરના ઓએનજીસી બ્રિજના રોડ ઉપર લાંબી તિરાડ પડતા બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયા હતા. ઓએનજીસી બ્રિજને છેલ્લા એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે ઓવરબ્રિજના ડામર માર્ગ પર તિરાડ નજરે પડતા બ્રિજની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
2 મહિના અગાઉ શરૂ થનાર આ ઓએનજીસી બ્રિજની હાલત આજે એકદમ દયનીય અને કફોડી થઈ છે. માત્ર 15 દિવસથી એક મહિનાનો સમય આ કોન્ટ્રાક્ટરે લીધો હતો કે એક મહિનાની અંદર આ બ્રિજ અમે તૈયાર કરીશું, પરંતુ એક વર્ષ ઉપર થઈ ગયો આ બ્રિજને તૈયાર કરવામાં. એક વર્ષ લીધા પછી પણ આ બ્રિજમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. સૌપ્રથમ તો આ બ્રિજના પિલ્લરોમાં તિરાડો પડી, એ પછી અહીંયા ભૂવા પડ્યા અને આજે આ રોડનો જે ભાગ છે તે આખો બેસી ગયો છે અને સાઈડમાં જે સ્લમ વિસ્તાર રહે છે એ લોકોની હાલત હવે એમની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે આવનાર દિવસોમાં કદાચ કોઈ મોટી જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ? હું તંત્રને સજાગ કરવા માંગુ છું અને એમને ચેતવવા માંગુ છું કે આવા જે કોન્ટ્રાક્ટરો છે, જેમણે જો કદાચ ભ્રષ્ટાચાર કર્યો હોય એવું નજર તો આવી રહ્યું છે, પરંતુ એની વિજિલન્સ તપાસ બોલાવીને આ બ્રિજની તપાસ બોલાવવી પડે અને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે હું કહી શકાવ, યુદ્ધના ધોરણે આની તપાસ બોલાવીને આને રિપેરિંગ કરાવવું જરૂરી છે. કારણ કે જો આ બ્રિજ જો બેસી જશે તો આ સાઈડમાં જે સ્લમ વિસ્તારો રહે છે એમને જો કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે?
મારું નામ પટેલ બખ્તિયાર ખાન, હું અંકલેશ્વર નગરપાલિકા સભ્ય. શહેરમાં થોડા દિવસો પહેલા જ, થોડા મહિના પહેલા જ આ એક ઓએનજીસી બ્રિજ નું લોકાર્પણ કે ઉદ્ઘાટન થયું હતું અને આજે આ સ્થળ પર જોતા પહેલા જ વરસાદમાં આ રોડ ઉપરથી ગાબડા અને ધોવાણ થઈ ગયું છે. બાજુમાં જ બાપુનગર જેવું એક સ્લમ વિસ્તાર છે, એ વિસ્તારમાં પહેલા જ વરસાદની અંદર ધોવાણ થઈને મટોડી નીકળે છે અને રોડમાં ગાબડા પડી ગયા છે પુલમાં. બરાબર, આ લોકોની જો નુકસાન થાય અને આ લોકોની કઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર? પ્રશાસન, પદ અધિકારી અને અધિકારીની આ બેદરકારીના કારણે આવું ભ્રષ્ટાચાર કરી રહેલા છે આ લોકો. આ ખરેખર ખોટું કહેવાય.
આ બ્રિજ બાબતે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને અમે આવનાર દિવસમાં આ બ્રિજ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપીશું. અને ખરેખર તો અમારા અંકલેશ્વર શહેરની પ્રજાની કમનસીબી છે કે તમે જુઓ કે અંકલેશ્વરના શહેરના તમામ રોડો ઉપર ખાડા છે અને તમામ રોડોની સાઈડ ઉપર કચરાના ઢગલા ઢગલા લાગેલા છે અને શહેરની તમામ વિસ્તારની અંદર ડ્રેનેજ ઉભરાય છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.